જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ અઢાર ઓક્ટોબરને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે થોડી ઓછી આવક જોવા મળી રહી છે. દસ હજાર મણથી લઈને સાડા દસ હજાર મણ આસપાસની આવક જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને હા ખેડૂત ભાઈઓ, એક નોંધ, દીપાવલીના તહેવારોની રજાઓના કારણે માર્કેટિંગ યાર્ડ આજનો દિવસ જ ચાલુ રહેશે અને ત્યારબાદ ફરીવાર માર્કેટિંગ યાર્ડનું તમામ કામકાજ સત્યાવીસ તારીખને સોમવારના રોજથી રાબેતા મુજબ ચાલુ થઈ જશે અને છવ્વીસ તારીખના રવિવારના રોજથી માલ ઉતારવા દેવાનું પણ ચાલુ થઈ જશે, જેની સર્વે ખેડૂત ભાઈઓ ખાસ નોંધ લેજો. મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું એટલે જીરું, મધર સાત જીરું એટલે મૂલ્યવાન દાણો, ધ્રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારવો. મધર સાત એટલે મધર સાત.
ભઈલા ચૌદસો લેનો મારો ભાઈ બે ત્રણ પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ. હા છે હારું એમાં ના ચૌદસો ને ચોત્રીસ રૂપિયા કરી દેજો ભાઈ એમાં શ્યામ.
ચૌદસો ને ચોત્રીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ ટાઈપ છે, લેનાર શ્યામ.
ભાઈ રસિકભાઈ ગોપાભાઈ દેરાળા.
કેરાલા હાવ કોરો આવે ભાઈ, હાવ કોરો આવે તેરસો ને એસી.
કાંઈ ટીકું બીકું મગાવતા જ મારી હાટું મગાવી દઉં.
આ ભરતભાઈ ની કેટલી ત્રણ છે ને રસિકભાઈ? ભરતભાઈ આખું નામ શું છે?
બધા એને શૈલેષભાઈ, તમને આપણે બધી.
આમનો સનાતની ચીજ કરવા જ પડે. તેરસો ને એસી બાપુ જો કપાસ કોરો છે.
કપા કોરો છો, એક જ ધારો.
હા, તેરસો ને એસી. દેરાળા ગામ છે ભૈલું ભાઈ, આમ જ્યાં લિમિટ લેવા. દેરાળા ગામ કોરો કપાસ. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ પાંચ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઓગણએંસી એંસી એકાસી પંચ્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચૌદ. જોઈ લો ચૌદસો થયા.
હા ભાઈ, ભરતભાઈ ગોપાભાઈ એને કે ચાર હું બે છે કે બે ને ભાઈ.
ચૌદસો પેલું ભાઈ એક બરોબર.
હા બે ને. હા.
ચૌદસો ને એક રૂપિયો ભાવ થયો છે. મીડિયમ માલ ટાઈપ છે. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
પચીસ રૂપિયા કયો ને બાપા.
ચૌદસો પાકા.
હા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ત્રીસ ચૌદસો ત્રીસ એક એકત્રીસ
સાઈન કરો છો. ચૌદસો ત્રીસ માં એક નંબર માં જ
મારામાં છે એટલે
બત્રીસ.
બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ ચાલીસ. ચલો કરી દેજો શ્યામ.
લાવો રઘુભાઈ, બોલ પેન તો દ્યો કે રાજા ગોડે.
ચૌદસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો છે. માલ સુપર છે, માયનો રવા સાથે છે. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ભાઈ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ બત્રીસ. જયેશ ગમે છે બત્રીસ ચૌદસો ને
લખી નાખ.
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ છાસઠ.
કાલ વેચાતો તો આ આ- આ કાલ એસી નેવું નો વેચાતો. પણ ઘરમાં એવા નથી મારા ભગવાન, અત્યારે નથી પોઝિશન, નકર અમે એમ કે દસ ને વીસ ઉતાર ઈ પપ્પા કાયદેસર નથી ગયો.
ચૌદસો ને સાસઠ રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે. લેનાર શ્યામ. મધર સીડ્સ કંપનીનું રિસર્ચ જીરું mother gold advance treatment ટેકનોલોજીથી તૈયાર થયેલ છે. નેહમૂળ અને તંતુમૂળનો સારો વિકાસ. શરૂઆતી અવસ્થામાં ના સુકારો લાગે, ના ફૂગ લાગે. સુસિયા થ્રીપ પણ ઓછા લાગે. લીલો પીળો સુકારો ઓછો આવે. એક ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવો પણ સસ્તું નહીં મારા વાલા.
કોરડા ક્યાં આવ્યું? કોરડા સાયલા, ઓહો કોરડા.
આથી સારું નીકળે તો ઉતારવાનું.
જો આ ભાઈ જવાબદારી લઈ લીધી છે, આથી સારું નીકળે તો જ ઉતારવાનું, નકર તમ તાર પાછું
ભાઈની જવાબદારી ને
હા.
એમાં કઈ ઘટે નહીં.
હા હા મહેશભાઈ,
ગોવા દાદા છો એક હાલે જયેશ.
ચૌદો પાકા
અરે ભાઈ જેસ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ
આયા છે હો, આ એમ ત્રણ વાર
હા,
ચોવીસ પચીસ ચોવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ અડતાલીસ
મારા
નહીં.
અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ
મેં મારે ને
પચાસ.
પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન છપ્પન.
હા, અભી કરી નાખ.
અભી કરો અભી.
અભી નહીં તો કભી નહીં.
ચૌદસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે, માઇનો રવા સાથે છે.
હવા બવા
લેનાર અભય.
કોણ કોને આવ્યા મળવા?
મારે આ જાઓ દ્યો.
છસો રૂપિયા કરી દેજે ભાઈ. એમાં શામાં કેટલા ટપાલ? અલગ એક ટપાલ ચૌદસો
આ એક જ ટપા.
ચૌદસો રૂપિયા. કયું ગામ છે ભાણા? વાવડિયાલ ભાઈ એસી એકાદો બાજુ ત્યાંસી નેવું એંસી નેવું એકાણું બાણું ચૌદો. બાપુ ચૌદો રૂપિયા થયા. જય સ્વામિનારાયણ. ચૌદો હોળ ફારી હે ચૌદો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ ચૌદસો ત્રેવીસ ભાણા કરી દેજે રવિ.
ચૌદસો ને ત્રેવીસ રૂપિયા ભાવ થયો છે. હવા સાથે માલ છે. લેનાર રવિ.
તમારામાં.
હા હા આપણે હા, સવા ચૌદ, સવા ચૌદ.
અને કોરો માલ હો હરીભાઈ, એક ધારું બધું, એક જ ધારું બધી ભાઈ.
લાય દે ભાઈ, જાડા પાનો જાડો જાડો છે.
આ બધી ભાઈ લઈ તમે કપા લઈ લો.
હાલો, હવા ચૌદો.
ભલી નાખન નાખ્યો.
એટલે હવા ચૌદો કે ભાઈ.
હા.
કે કે
હા, કઈ નહીં નહીં.
હાલો.
સીધા હાલો.
નહીં નહીં નહીં, મારા ચૌદસો ભાવ ઈ એમ કે કે કે
હા, એક છપ્પન રૂપિયાનું આવ્યું છે.
હા હા આ શેઠ લ્યો, હાલો બસ.
ના ના, શેઠ ને એમ ભાઈબંધ તો ભાઈબંધ તો
શેઠ કયો એમ.
હા ભાઈ, હા ભાઈ ભાઈ, હા ભાઈ લો.
આ તો હું તને ભઈલો કેવો તો ભાઈબંધ હું તને કેમ ભરતો કહું છું?
હાલો બાપુ, ચૌદસો પચીસ થયા આના ભૈલા ભાઈના. છવ્વીસ, સત્તાવીસ, પંદર, ત્રીસ, આઠ કેટલી? તેર ભરી.
શેર ભરી બાપુ.
છવ્વીસ, પંદર, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, તેત્રીસ, ચૌદ તેત્રીસ ગમે છે ભાઈ. ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ચાલીસ, ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, ત્રેપન.
હાલો.
શ્યામ. ચાલો,
પા લઈ લો મકાભાઈ, દાનાભાઈ બેનડા.
મક્કાભાઈ.
ચૌદસો ને ત્રેપન રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે, લેનર શ્યામ.
ચૌદસો પાકા, ચૌદસો
ઉતારો નથી આમાં.
ચૌદસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, એકત્રીસ.
ઉતારા ભાઈ કપાસ. હવે હાલો બાપુ.
બાપુ, ચૌદસો એકત્રીસ. એટલે ચૌદસો એકત્રીસ કરો ભાઈ અમારો રવિ.
ચૌદસો એકત્રીસ કર રહી.
ચૌદસો ને એકત્રીસ રૂપિયા રવિ જવા દ્યો.
આ લીધો ઈ અમારી.
ચૌદસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ ટાઈપ છે, લેનર રવિ.
સાડા અગિયાર પાકા. હાલો ઋતુભાઈ ગયા. સાડા અગિયાર થી હાલો. હા, ભૈલા ભાઈના છે સાડા અગિયાર. બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠ્ઠાવન, સાઠ, પાંસઠ, અડતાલીસ, પચાસ, એંસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, અગિયાર, બારસો ને અગિયાર, બાર, પંદર, સોળ, બાવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ, પચીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, ચાલીસ, ઓગણપચાસ, પચાસ, ઓગણપચાસ રૂપિયા કરી દેજો ભાઈ.
કેટલી ભરી?
બારસો ને ઓગણપચાસ રૂપિયામાં રવિ.
બે નંબર માંથી એમાં પાંચ ભારી અને
બારસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ થયો છે. ફૂલ હવા સાથે છે.
આ પાંચ આવે છે બાપ અને નોખી છે પાલ ને ભેગું છે.
મીડિયમ માલ, નબળો માલ છે, લેનાર રવિ.
અલગ નોખી જોખવાની અલગ છે. હા ભાઈ.
આ કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, એના તેરસો ને એસી.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે અગિયારસો રૂપિયાથી લઈને ચૌદસો ને એંસી રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં આજે બજાર થોડા નરમ જોવા મળી રહ્યા છે.